ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આમ જો, હું છે ને મારા હાળીને તેડવા જાઉં છું, પણ અહીંયા વિનોદભાઈના દુકાને હું ઘડીક વેટિંગ કરી છે, કારણ કે તડકો ભાઈ ભયંકર થઈ ગયો છે. મારા હાળીને એટલા માટે તેડવા જાઉં કે આ રાતે અમારે છે ને ભાઈ વરસાદ આવી ગયો, બહુ ધોમ આવી ગયો કે પતરાની વેણીમાં પાણી નહોતું હામતું, એટલો વરસાદ આવી ગયો ને મસરા ભાઈ વિનોદભાઈ રાખે. પછી છે ને ભેહોની નીચે કદરો થઈ ગયો છે, બોલે તો ગારો. બાકી મહિનો રોકવાના છે, રોકાય હતી વીડિયા બનાવવાના છે, ધબધબાટીને બહબાટી. દરિયાઈ ખેડૂતમાં વીડિયા આવશે મચ્છીના અને આમાં આવશે આપણે દરરોજ કામ કરતા એવા. તો ભેહુની નીચે પીણું નખાવાનું છે એ મારા હાળીને કંઈ ખબર નથી. બાકી લાવતા હવે ભેંનું કામ કલાકોનું છે, તો હું લેવા જાવ એ બધું દેખાડી આવી એ દેખાડીને હું જાઉં છું લેવા, એ વાત ફાઇનલ છે. પણ આ તો મને યાદ આવી ગયું છું. અહીંયા હું બેઠો, બે ત્રણ ભૂંગરાડ કર્યા ને પછી મગજ કી બત્તી જલી. એ ભગવાન તારે એકળ ગતિને પતંગ એના પેટમાં બત્તી. વીડિયો કરી દઈશ સ્ટાર્ટ. ફાઇનલી આપણે કોટડા પૂકી જાય ને કોટડા આવીને તો હું નાયો લે, બોલો નાયો નથી ભાઈ, વાળમાં છે ને પાણી નાખ્યું, હાવ ડૂસા થઈ ગયો એટલે તમારે હાળી તો આવી ગયા. હવે એમ છે કે આપણે બહ બાટીને ધબધબાટી ભાગવાના છે, તો તમારે આવવાનું છે ને?
તો લેવા તો આવ્યા.
લેવા આવવાનું છું, સાચી વાત છે તમારી. મિત્રો, અમે ભાગ્યા છીએ, હવે ઘરે જઈ છીએ. આ અમારા મહેમાન તેડવા આવેલો હતો, એટલે કે લેવા આવેલો હતો. હાલો ને ગુજરાતી ભાષામાં આપણે ચશ્મા લીધી છે મસ્તની. આખી મારી બેટી પોપટ દેખાય બોલો, પણ ચશ્મા હોય જરૂરી છે ભાઈ. ગાડી ચલાવતા ને ચશ્મા મસ્ત લાગે એમ. અરે ભાઈ, બહુ મસ્ત લાગે ભાઈ, તમને તો કાંઈ ઘટે જ નહીં. જવો ઘટે કાંઈ? તો ચાલો અમે જઈએ ઘરે ને પછી તમને મળશું. એટલે છે ને અહીંયા મારા હાળીને બહુ મસ્ત લોકેશન ગમ્યું, બોલો એને ગળ કરતા ગમ્યું. કેમ કે ગમવાની વાત એ છે કે જો આ લીલું લીલું બધું વાતાવરણ હાવ એકદમ ધબા ધબા લીલું લીલું. અને અહીંયા પાછું માલ સરે કે ભેહું, તો એ કે લીલા લીલામાં ભેહું પૈસું ભેહું હમણાં આગળ આવી કે ફાટલી પડાળ થઈ ગઈ. વાહ! એમ કરે બોલ, ભેહું પાળી જાય એટલે બીક લાગે, પણ હું શું કરું બીવે એમ.
બીક તો લાગે જ ને.
લે વાહ, કાંઈ બીવા ન હોય, હું કહું તમને. બાકી છે ને સોળે ઓલો સોળે નહીં પણ વાયરો છે ને ખાવીને આમ જો ઓલું ખેતર છે ને ઓલું ઈ આખે આખું સફેદ તમને દેખાતું છે કદાચ ને, એમાં એ વાયરો એકલી વાયરો. એની છે ને બાવળી આવી જાય, એટલે કે અમારે રસ્તો છે ને કેડી પાતળી પાતળી એમાં તો મારા હાળી એમ કે આવી જશે તો શું કરવાનું લીલા આવી જાય તો?
હનુમાન ચાલીસા ચાલુ કરી દેવાની.
એટલે વયો જાય.
અને બેરો હોય તો એટલે છે ને મુશ્કેલી પડે. હનુમાન ચાલીસા બોલો ને પણ હાવીસ બેરો હોય તો હું ત્યાં જાઉં. આમાં હંધી કોલા હલવાઈ જઈ. બાકી હવે જો મેં બાવળિયા વટી જશે, હાવીસ બાવીસ કે હતું નહીં. જો આમ જો કેમ આવે કેમ આવે. હવે તો છે ને શાક રિપેરિંગ કરે છે. મારા હાલે તો મહેમાન થઈને બેસી જાય. બોલો કાકે કામે કરાવો, કામ કરાવો તમારે. એટલે એ તાર બેન તો બે છે કામ કરાવવાની એમ કે. એટલે આની ગાડી અત્યારે મૂડમાં છે નહીં, જો કે લબડી ગયેલી છે. મૂડમાં આવે ને તેવા આપણે આમ ચલા બ્લોગ બનાવી ગયા. કેમ લાગે હોય?
મળવા જ છે.
મૂડમાં છે?
તો
કેમ બોલતી નથી?
થોડી થોડી ઊંઘ આવે એવું.
ચડી ચડી ઊંઘ આવે ને હુરાઈ જાય ને તમે શાક હારું કલાક હો.
સારું તો હું ભૂલી જાઉં.
એટલે તાર બેન હુઈ જાય કેમ પણ એ. તો ચાલો મચ્છી લાવ્યા છીએ આપણે, તો એનું રસોઈ બનાવી છે ને ખાવાનું છે ને ધબ ધબડીને બહ બેઠી. બસ હવે આપણે શું કહેવાય કે શું છે એ જોઈએ. હાલો પછી તમને દેખાડી દઉં ને. આમાં ઘણા સમયથી આ ચેનલમાં તમને મચ્છી જોવા મળશે આજ. વાહ વાહ.
પેલા તો હું જોઈ લઉં.
આ પાછું મારા હારે આપેલું છે હો, કોઈને ખબર નહીં તો હું કહી દઉં. તો ભાઈ ખોંડિયા ને બોંડિયા ને એવું છે, ખોંડિયા, કસલિયું, કાગડા. કાગડા તો મારા ફેવરેટ છે હો, કાગડા બહુ મને ભાવે. કા કેટલા ભાવે એમણે?
બહુ ભાવે.
હા શું કે?
કાગડા કૂતરાને ખડે ખાય.
બરોબર છે. કાગડો હોય ને તો હું કોઈને ન ખાવા દઉં. એ મહેમાન, હે કઈ બાજુ?
કાંટા ન દે હો.
હે
કાંટા નો મીંદડા ને કૂતરાને ખાવા દે.
એટલી પીડમાં હું ખાઈ જાઉં એમ કે. કાગડા ક્યાં કહેવાય કો હવે?
એ વાલા.
આ અમારી ભાષામાં કાગડા છે અને એવા ચાર પાંચ કાગડા છે ને એ મારે ખાવાના છે. બધે ટોટરા છે, લાલ હોંડિયા છે, લાલ હોંડિયા છે, દેશી હોંડિયા છે, સાસ વાળો કાગડો આવે ને સાસમાં પાછા કાંટા આવે એટલે કે દાંત કાગડા છે.
આની સાસ આવે છે મોટી મોટી જબર લાંબી લાંબી. અને આ કેવો કરડે છે.
મસ્તીનું શાક બનાવવાનું છે ને કાગડા સ્પેશિયલ મારા બધા, બીજું બધું તમારું. હો લે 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 લે
એક વખત આમ કરડી તો કે કાગડા ખાતા બેન.
એ લે તમે એને દાંત કાઢે. વિશાલી તારા દાંત કાઢે, ભલે ને દાંત કાઢે કે.
તો તમે બધા
હાલો તો આપણે એનું શાક બનાવવાનું છે ને તમને ઘણા સમયથી આજ મચ્છી જોવા મળી છે. કા કા મળી ને આ ચેનલ ને પણ આ ચેનલમાં તમને ઘણા સમય પછી આજમાં મચ્છી જોવા મળી છે.
હા હો. હા, આ છે
મોજ કરો. રસોઈ બનાવે છે બે બેનું. હું હું નાખાઈ ગયું
બધું મરચું.
પાણી.
જે નખાતો હતો ને કહેતા હતા એવું લાગે મને.
તમે બોલો નહીં એટલે બેડમાં ઊંધે નખાય.
મારું બેટું મારો તો વારાય ન હોય તો બોલો. હાલે લે આમાં તો એ તો ખાલી ઓલું તેલ મરચું પકાવે છે એવું છે ને,
બધા મસાલો નખાઈ ગયો.
બધું મસાલા નાખાઈ જશે. તો હવે શું કરવાનું છે?
હવે શાક નાખવાનું છે.
તો કેવા શાક આમ તો કેવું મસ્ત મજાનું રિપેરિંગ કરી નાખ્યું એકદમ સકાસક, કઈ ન કરે.
આ
હવે ઘટે કઈ તો પછી
કઠણ ને કૂણું બે ભેગું બન્યું છે.
આ કઠણ અને આ કોણું બે મિક્સમાં શાક બનાવવાનું છે.
કઠણે. યુ.
મને એમ લાગે બે બેનું શાક છે ને બગાડો, બે નો વારો પડો તો મારે એકલા, કેમ કે રાતમાં સડી ગયો શાકમાં કઈ આવવાનું શક્યતા સ્ટોરીમાં આવશે નહીં એવું લાગે, ફ્લેશ કરવી પડશે. આમ તો ટેસ્ટ તો આવી જાય એવું લાગે તો છે, પછી હવે જોઈએ જાય જમની વાર ખબર પડે કા.
હમ.
મને તો કોણ કઠણ બે ભાવે
બંને નાખવાનું છે.
કા, તમને કયું ભાવે નેલા?
કઠણ ને કોણ છે. એટલે ખબર.
એટલે એને કયું ભાવે ખબર નથી એવું છે ભાઈ. તો ચાલો રસોઈ બને છે કેમ પણ ધમાકેદાર. આ દરિયાઈ ખેડૂતના વિડીયા બધા આવે છે, સપોર્ટ કરજો એમાં કા.
હમ.
સમય નહોતો ને એટલે આપણે એટલે વિડીયો રાખી દઈએ અત્યારે, અને પછી મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધા મિત્રોને જય માતાજીને બાય બાય.